સેવ મી પ્લીઝ આવું પૃથ્વી તમને અને મને કહી રહી છે અને ધરતીની વ્યથાને વાચા આપી છે ડ્રીમ વુડ્સ એન્ટરપ્રાઇઝની શોર્ટ ફિલ્મે. વડોદરા શહેરની આર્ટિસ્ટ સ્વરાએ સેવ મી પ્લીઝ નામની આ શોર્ટ ફિલ્મમાં સુંદર અભિનય કર્યો છે. એક બાળકી શાળામાં અભ્યાસ કરે છે અને તેને પ્રકૃતિની સાથે વિજ્ઞાનમાં પણ ખૂબ જ રુચિ છે. ઇસરો અને નાસાના સંયુક્ત ઉપક્રમે એક પ્રોગ્રામમાં સ્વરાનું સિલેક્શન થાય છે, ત્યારે વૈજ્ઞાનિકોને આ બાળકી સવાલ કરે છે કે આપણે કયા ગ્રહ પર જવું છે? ત્યારે મંગળ સહિતના ગ્રહો પર જવાની વાત થાય છે, ત્યારે સ્વરા એવું કંઈક પૂછે છે જેનાથી વૈજ્ઞાનિકો પણ અચંબિત થઈ જાય છે અને મનોમન બાળકીની જિજ્ઞાસાથી અભિભૂત થઈ જાય છે. સેવ અર્થ પ્લીઝ આ શોર્ટ ફિલ્મને ભારતની પ્રતિષ્ઠિત એવોર્ડ કોન્ટેસ્ટમાં સ્થાન તો મળ્યું છે જ, સાથે ઇન્ટરનેશનલ લેવલે પણ સ્થાન મળવા જઈ રહ્યું છે, જેની માહિતી સ્વરા અને મેન્ટર સુરજીતસિંહ પઢિયારે આપી હતી.
મારું નામ સ્વરા છે અને મેં આ વર્કશોપ, આ જે શોર્ટ ફિલ્મ છે એ મેં એના માટે કરી because મને ફીલ થયું કે આપણે આપણા એન્વાયરમેન્ટને બચાવવું જોઈએ, because હમણાં રિસેન્ટલી બહુ જ બધું પોલ્યુશન થાય છે અને આવા બધા કેસીસ પણ આવે છે કે એન્વાયરમેન્ટ બગડે છે ને, તો એમાં માટે એના માટે મેં આ વર્કશોપ અટેન્ડ કરી અને I mean short film કરી અને
કેવું લાગ્યું ફિલ્મમાં રોલ કરીને?
સારું લાગ્યું અને મારું ફર્સ્ટ એક્સપિરિયન્સ હતું તો ઠીક હતું, લાઈક ગમ્યું.
હમ. ઓકે, શું શું નામ આપનું?
સ્વરા.
અ, મારું જે નામ છે સુરજીતસિંહ પઢિયાર છે. અ, આ જે ફિલ્મ છે અમારી સેવ મી પ્લીઝ, એ સેવ મી પ્લીઝ અમારી એક એન્વાયરમેન્ટલ ફિલ્મ છે, પર્યાવરણ ઉપર બનાવેલી ફિલ્મ છે. અ, આ ફિલ્મની અંદર એક સ્ટોરી જે છે, એ સ્ટોરી સ્ટાર્ટ થાય છે એક સ્કૂલ ગર્લથી, જે સ્કૂલ ગર્લ એક સાયન્સ સાયન્સ કોન્ટેસ્ટની અંદર પાર્ટિસિપેટ કરે છે અને ત્યાં એનો ફર્સ્ટ પ્લેસ એ અચીવ કરે છે અને ત્યાર પછી નાસા અને ઇસરોનું એક અ, જે હ્યુમન સ્પેસ મિશન હોય છે એના માટે એનું સિલેક્શન થાય છે. ત્યાર પછી એ વેકેશન માટે નેચરની અંદર જાય છે, નેચરને એકદમ નજીકથી ફીલ કરે છે, અ, પ- જે કુ- અ, જે કુદરત છે કુદરતને એકદમ નજીકથી ફીલ કરે છે અને એ કર્યા પછી એકદમ એ અ, મૂંઝવણમાં આવી જાય છે, એક કન્ફ્યુઝન એના બ્રેઇનની અંદર અ, થાય છે. અ, ત્યાર પછી એક એવો દિવસ આવે છે કે જ્યારે જે સાયન્ટિસ્ટ છે એના એનાઉન્સ માટે ત્યાં સ્કૂલમાં આવવાના હોય છે, એ આવે છે અને એનાઉન્સમેન્ટ થાય છે કે આ રીતે આ જે સ્કૂલ ગર્લ છે ટીના, એ ટીનાનું આ રીતે એક મોટા સ્પેસ મિશન માટે જ્યાં માર્સ ઉપર સાયન્ટિસ્ટ જવાના છે અને ત્યાં રિસર્ચ કરશે, એમાંનું સિલેક્શન થયેલું છે. એટલે ખરેખર બધા માટે એક ખુશીનો દિવસ હોય છે.
આ ત્યાર પછી ટીનાને બોલાવવામાં આવે છે કે એનો જે અભિપ્રાય છે એ શું છે અથવા તો એની જે ખુશી છે એ વ્યક્ત કરી શકે એના માટે ટીનાને બોલાવવામાં આવે છે. અને ત્યાર પછી ટીના પોતાના જે મૂંઝવણ છે, એ મૂંઝવણ, પોતાના મનની અંદર થઈ રહેલા જે સવાલો છે એ સવાલો કરે છે. અને એ સવાલો કર્યા પછી એનો જે એકદમ એન્ડની અંદર જે એનો જે જવાબ હોય છે એવો હોય છે કે જો સ્પેસની અંદર બીજી કોઈ પણ જગ્યાએ જે આ જે નેચર છે, આ જે પર્યાવરણ છે કે આ જે વાતાવરણ છે એ જો નહીં હોય તો આપણે શાના માટે આપણી પૃથ્વીને બચાવવા માટેનો પ્રયત્ન નથી કરતા? ડેવલપમેન્ટ આપણા દરેક માટે જરૂરી જ છે, ડેવલપમેન્ટ એકદમ ઇમ્પોર્ટન્ટ છે, પણ એના કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ છે આપણું અર્થ, આપણું એન્વાયરમેન્ટ.